જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. બે હજાર પચીસનું નવું વર્ષ બાર રાશિઓ માટે કેવું રહે છે? હવે ગણતરીના એકાદ બે દિવસ જ બાકી છે. આવનારું વર્ષ તમારા માટે કેવું રહેશે, દરેક રાશિના જાતકોને શું નવીનતા જોવા મળશે, શું લાભ થશે, તે વિશે તમામ રાશિના જાતકોનું રાશિફળ બતાવી રહ્યો છું. પહેલી છે મેષ રાશિ. વર્ષની શરૂઆતમાં ગુરુ ગ્રહ ગોચર થતાં વૃષભ રાશિમાં તમારી રાશિથી બીજા ધનમાં ભ્રમણ કરશે, જે વેપાર ધંધા નોકરીમાં મોટા ધન લાભ અપાવશે, યશ, નામ અને પ્રગતિ કરાવશે. કૌટુંબિક ધન પ્રાપ્તિના યોગ રહે છે. તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસથી ગુરુ મિથુન રાશિમાં આવતા તમારી રાશિથી ત્રીજા પરાક્રમ સ્થાને રહેશે, જે ભાઈ બહેન સાથે મતભેદ ઊભા કરી શકશે. નાના મોટા પ્રવાસો કે નોકરી ધંધા પર સ્થળાંતરના યોગ બની રહ્યા છે. વર્ષની શરૂઆતમાં શનિ કુંભ રાશિમાં હોવાથી તમારા અગિયારમાં લાભ સ્થાને ભ્રમણ કરે છે, જે આર્થિક સુખમાં વધારો કરશે. વેપાર ધંધા નોકરીમાં મોટા ધનલાભ આપે, સમાજમાં માન આપે, દરેક કાર્યમાં સફળતા મળે. તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી શનિ મીન રાશિમાં આવતા તમારી રાશિથી બારમા વ્યય સ્થાનમાં આવશે. અહીં તમારે સાડા સાતી પનોતીનો પ્રથમ તબક્કો લોઢાના પાયે માથા પરથી પસાર થાય છે, જે તમને શારીરિક, માનસિક અને આર્થિક તકલીફો ઊભી કરશે. દરેક જગ્યાએ તમને રૂકાવટો આવશે. સ્ત્રીઓ માટે આ વર્ષ મિશ્ર ફળદાયી ગણાય. વર્ષની શરૂઆતમાં દરેક જગ્યાએ લાભ રહે. ત્યારબાદ ઓગણત્રીસ માર્ચથી શનિ મીન રાશિમાં આવતા દાંપત્ય જીવનમાં અણબનાવ ઊભા કરી શકે, કૌટુંબિક કે આર્થિક તકલીફો આપે, પેટને લગતી નાની મોટી તકલીફો થઈ શકે. વિદ્યાર્થી મિત્રો માટે વિદ્યાર્થીઓ માટે આ વર્ષ શરૂઆતમાં સારું, મહેનત પ્રમાણે લાભ, પણ માર્ચ બે હજાર પચીસથી મધ્યમ પસાર થાય. વિદ્યા પ્રાપ્તિમાં અવરોધો આવે. ઉચ્ચ અભ્યાસ અર્થે વિદેશ જવામાં પ્રયત્ન કરતા હોય તો તેમાં કઠિનાઈઓ આવે. ઉપાય છે દર મંગળવાર અને શનિવારે હનુમાનજી મંદિર અને શનિદેવના મંદિર જઈને તેલ ચડાવવું. દરરોજ સૂર્યનારાયણને અર્ઘ આપવો. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.